નમામીશમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. મિત્રો, સ્વાગત છે ફરીથી આપ સૌનું શ્રદ્ધા સેતુની આ દિવ્ય શ્રેણીમાં. ગયા ભાગમાં આપણે શિવતત્વ અને ભક્તિના અદ્ભુત મહિમા વિશે સમજ્યું હતું. આજે કોટીરુદ્ર સંહિતાના બીજા ભાગમાં આપણે શિવજીની અદ્ભુત લીલાઓ વિશે સાંભળશું, જ્યાં ભગવાન શિવ ભક્તોની પરીક્ષા કરે છે, ક્યારેક ભક્તને કર્કશ અનુભવ કરાવે છે, પરંતુ અંતે તેમને અમૂલ્ય આશીર્વાદ આપીને જીવન ધન્ય કરી દે છે. આ પ્રસંગો આપણને શીખવે છે કે ભક્તિમાં શ્રદ્ધા, સમર્પણ અને અડગ વિશ્વાસ કેટલો જરૂરી છે. ચાલો સાંભળીએ આગળની વાર્તાઓ. ભીમેશ્વર મહાદેવ. ભીમ નામનો એક મોટો રાક્ષસ હતો. તેના માતા પિતાનું નામ કરકટી અને કુંભકર્ણ હતું. તેના પિતા રાવણના ભાઈ હતા. આ વાતની જાણ ભીમને તેમની પાસેથી થઈ અને તે પણ જાણી થઈ કે તેમણે રામચંદ્રજીને મારી નાખ્યા હતા. માતાએ પણ બતાવ્યું કે મેં હજુ સુધી લંકા જોઈ નથી. તારા પિતા મને અહીં જ મળ્યા હતા અને જ્યારથી તું જન્મ્યો છું ત્યારથી હું અહીં જ રહું છું. આ મારું ઘર જ મારો સહારો છે, કારણ કે મારા માતા પિતા પણ અગસ્ત્ય મુનિના ક્રોધથી ભસ્મ થઈ ગયા હતા. આ સાંભળીને દેવતાઓથી બદલો લેવા માટે તત્પર થઈ ગયો અને કઠોર તપ કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીએ તેને ખૂબ જ બળવાન થવાનું વરદાન આપ્યું. ભીમે ઇન્દ્ર વગેરે દેવતાઓને જીતીને પોતાના વશમાં કરી લીધા. ત્યારબાદ તેમણે શિવજીના મહાન ભક્ત કામરૂપેશ્વરનું બધું છીનવીને તેમને જેલમાં નાખી દીધા. તેમની પત્ની પણ શિવની આરાધનામાં લાગેલી રહેતી હતી. આ બાજુ બ્રહ્મા, વિષ્ણુ વગેરે ભીમથી છુટકારો મેળવવા માટે ભગવાન શંકરની સેવામાં ગયા. બીજી તરફ કોઈએ ભીમને કહ્યું કે કામરૂપેશ્વર તેના મરણનું અનુષ્ઠાન કરી રહ્યા છે. ત્યારે રાજા જેલમાં ગયા અને પૂછપરછ કરી. રાજા કામરૂપેશ્વરે બધું સાચે સાચું બતાવી દીધું. આ સાંભળીને ભીમે તેની પોતાની પૂજા કરવા માટે કહ્યું તથા તેણે પોતાની તલવારથી શિવજીના પાર્થિવ લિંગ પર પ્રહાર કરવાની ઈચ્છા કરી. ત્યારે જ શિવજી પ્રગટ થઈ ગયા અને બંને વચ્ચે યુદ્ધ થયું. છેવટે નારદજી ત્યાં જ રહેવાની પ્રાર્થના કરીને શિવજી અને ભીમેશ્વર નામના જ્યોતિર્લિંગ રૂપમાં ત્યાં જ સ્થાયી થયા. વૈદ્યનાથ મહાદેવ. રાવણે કૈલાશ પર્વત પર ઘોર તપ કરીને શિવજીને પ્રસન્ન કરવા માટે બધા પ્રકારની પ્રાકૃતિક આપત્તિઓ સહન કરી, પરંતુ જ્યારે શિવજી પ્રસન્ન ન થયા તો રાવણે પોતાનું માથું કાપીને શિવલિંગ પર ચડાવવાનું શરૂ કરી દીધું. જ્યારે તે પોતાના 9 માથા ચડાવી ચૂક્યો હતો અને તેના બધા માથા પહેલા જેવા કરીને વરદાન માંગવાનું કહ્યું.
રાવણે તેમને લંકા આવવા માટે કહ્યું. શંકરે અનિચ્છાએ સ્વીકાર કર્યો અને શંકરે કહ્યું કે તું મારા લિંગનો ભક્તિ સાથે ઘરે લઈ જા, પરંતુ જો વચમાં ક્યાંય પણ રાખીશ તો તે ત્યાં સ્થિર થઈ જશે. રાવણ શિવલિંગને લઈને નીકળ્યો અને રસ્તામાં લઘુશંકાને કારણે એક ગોવાળને તે લિંગ આપી દીધું. ગોવાળ તેનો ભાર ન સહન કરી શક્યો અને તે ત્યાં જ પાડી દીધું. ત્યારથી શિવજી વૈદ્યનાથ મહાદેવના રૂપમાં ત્યાં જ સ્થિત છે. નાગેશ્વર મહાદેવ. પશ્ચિમી સમુદ્ર કિનારે લગભગ 16 યોજનના વિસ્તારમાં એક વન હતું. તેમાં દારૂક અને દારૂકા રહેતા હતા. તેમણે ખૂબ જ ઉત્પાત મચાવ્યો. તેનાથી તંગ આવીને મુનિ લોકો ઔર્ય મુનિના શરણમાં આવ્યા. તેમણે દૈત્યનો નાશ થઈ જવાનો શાપ આપ્યો. દેવતાઓએ દૈત્યો પર આક્રમણ કર્યું. દૈત્ય ગભરાયા, પરંતુ દારૂકાની પાસે પાર્વતી દ્વારા આપવામાં આવેલી શક્તિના બળ ઉપર તે વનને આકાશ માર્ગથી ઉડાવીને સમુદ્રની વચ્ચે લઈ આવ્યા અને ત્યાં નિશ્ચિત થઈને રહેવા લાગ્યા. તે નૌકાથી સમુદ્રની ચારે તરફ જઈને લોકોને કેદી બનાવીને લાવતા હતા. એક સમયે તેમાં એક સુપ્રિય નામનો શિવભક્ત પણ હતો. તે શિવપૂજન વગર અન્ન જળ ગ્રહણ કરતો ન હતો. તેણે જેલમાં પણ શિવજીની પૂજા શરૂ કરી દીધી. જ્યારે તેને આ કાર્યની ખબર પડી તો તેને તેને મારી નાખવાની ધમકી આપી. સુપ્રિયાએ ભગવાન શિવને પ્રાર્થના કરી અને શિવજી એક ક્ષણમાં પ્રગટ થઈને રાક્ષસોને મારી નાખ્યા અને ત્યારે તે વનને ચારેય લોક વર્ણો માટે ખોલી આપવામાં આવ્યું. પરંતુ દારૂકાએ પાર્વતીએ જે વરદાન આપી રાખ્યું હતું તેના કારણે આ યુગના અંતમાં રાક્ષસી સૃષ્ટિ થવા અને દારૂકાની શાસિકા બનવાની વાત સ્વીકારી અને નાગેશ્વર જ્યોતિર્લિંગ રૂપમાં ત્યાં જ સ્થાપિત કર્યું. રામેશ્વર મહાદેવ. એકવાર ભગવાન શ્રીરામ સીતાજીને શોધતા શોધતા સુગ્રીવની મિત્રતા સાથે બંધાઈ ગયા અને હનુમાનજી દ્વારા તેમને સીતાજીની ખબર મળી. રામે રાવણ પર આક્રમણ કરવા માટે વાનર સેનાને સંગઠિત કરી અને દક્ષિણના સમુદ્ર કિનારે પહોંચ્યા. તેમની સામે સમુદ્રને પાર કરવાની સમસ્યા હતી. શિવભક્ત રામચંદ્રને સુગ્રીવ વગેરેએ ખૂબ સમજાવ્યા, પરંતુ તે રાવણની શિવભક્તિ જાણતા હતા. એ વચ્ચે જ તેમને તરસ લાગી અને તેમણે જેવું જળ માંગ્યું અને પીવા લાગ્યા તેવું જ તેમને શિવજીની પૂજા ન કરવાનું યાદ આવ્યું. ત્યારે તેમણે શિવજીનું પાર્થિવ લિંગ બનાવી ષોડશોપચારથી તેમની પૂજા પ્રારંભ કરી. શિવજી પ્રસન્ન થયા અને ત્યાં જ સ્થિત થવાનું વરદાન માંગ્યું. શિવજી એવમસ્તુ કહ્યું અને ત્યાં જ રામેશ્વર મહાદેવના રૂપમાં સ્થિત થઈ ગયા.
ઘુમેશ્વર મહાદેવ. પોતાની સુંદર પત્ની સુદેહાની સાથે ભારદ્વાજ ગોત્રવાળા સુધર્મા નામના એક વેદજ્ઞ બ્રાહ્મણ દક્ષિણ દિશામાં રહેલા દેવ પર્વત પર રહેતા હતા. તેને કોઈ સંતાન ન હતા, જે કારણે તેણે પોતાના પાડોશીઓના મેણાટોણા સાંભળવા પડતા હતા. પરંતુ સુધર્મા તે પર ધ્યાન આપતા ન હતા. પણ સુદેહાએ તેને બીજા લગ્ન કરવા માટે વિવશ કરી દીધો અને પોતાની બહેન ઘુષ્યાને બોલાવી પોતાના પતિ સાથે લગ્ન કરાવી દીધા અને એમ પણ કહ્યું કે તે કોઈ પ્રકારનો દ્વેષ નહીં રાખે. સમય જતાં ઘુષ્માને પુત્ર જન્મ્યો અને તેના લગ્ન થયા. જોકે સુધર્મા અને ઘુષ્મા બંને સુદેહાનું બહુ ધ્યાન રાખતા હતા, છતાં પણ તેના મનમાં ઈર્ષ્યાનો ભાવ ત્યાં સુધી ફેલાઈ ગયો કે તેણે એક દિવસ યુવકની હત્યા કરી પાસેના તળાવમાં ફેંકી દીધો. સુધર્માને ઘડપણમાં ઘા આવી પડ્યો, પણ ઘુષ્માએ શિવજીનું પૂજન કરવાનું ન છોડ્યું. તેણે તળાવ પર જઈને 100 શિવલિંગ બનાવ્યા અને તેમની પૂજા કરવા લાગી. જ્યારે તેનું વિસર્જન કરી ઘર તરફ ચાલવા લાગી તો તેને પોતાનો પુત્ર તળાવના કિનારે ઊભેલો જોવા મળ્યો અને શિવજીએ પ્રગટ થઈને સુદેહાના પાપની વાત કહી તથા તેને મારવા માટે ગુસ્સે થયેલા શિવજીને રોકી તેમની પ્રાર્થના કરી આવું કર્મ કરતા રોક્યા અને કહ્યું કે જો તેઓ પ્રસન્ન છે તો તેઓ અહીં જ રહે. શિવજીએ તેની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને ઘુમેશ્વર નામથી ત્યાં સ્થિત થઈ ગયા. વિશ્વેશ્વર મહાદેવ. પહેલાના સમયમાં નિર્વિકાર તથા ચૈતન્ય બ્રહ્મે સૌથી પહેલા નિર્ગુણથી અગુણ શિવ સ્વરૂપ ધારણ કર્યું. પ્રકૃતિ અને પુરુષ, શક્તિ અને શિવ ને શિવે ઉત્તમ સૃષ્ટિ માટે તપ કરવાનો આદેશ કર્યો. જ્યારે તેમણે એક સારા સ્થાન અંગે પૂછ્યું તો શિવે પોતાની પ્રેરણાથી સંપૂર્ણ તેજથી સંપન્ન પંચકોશી નામની નગરશરીનું નિર્માણ કર્યું. ત્યાં વિષ્ણુજીએ ઘણા સમય સુધી શિવજીની આરાધના કરી. એનાથી ત્યાં અનેક જલધારાઓ વહેવા લાગી. આ અદ્ભુત દ્રશ્ય જોઈ જ્યારે વિષ્ણુજી આશ્ચર્યચકિત થયા તો તેમના કાનમાંથી એક મણિ ત્યાં પડી ગયો, જેથી આ જગ્યાનું નામ મણિકર્ણિકા તીર્થ પડી ગયું. મણિકર્ણિકાના 5 કોશના વિસ્તાર સુધી બધા પાણીને શિવજીએ પોતાના ત્રિશૂળ પર ધારણ કર્યું અને તેમાં વિષ્ણુ પોતાના પત્ની સાથે સૂઈ ગયા. ત્યારે શિવજીની આજ્ઞાથી આ સૃષ્ટિનું નિર્માણ થયું. શિવે પંચકોશી નગરીને બધાથી અલગ રાખી અને પોતાના જ્યોતિર્લિંગની સ્થાપના કરી. પછી શિવજીએ તેને ત્યાંથી ઉઠાવી મૃત્યુલોકમાં સ્થાપિત કરી દીધું, જે બ્રહ્માના દિવસો પૂરા થવા છતાં પણ નષ્ટ ન થયું. આ સ્થાપના કાશીમાં થઈ. પ્રલયકાળમાં શિવજીએ ફરી તેને પોતાના ત્રિશૂળ પર ધારણ કરી લીધું. આ પ્રમાણે કાશીમાં અવિમુક્તેશ્વર લિંગ અને મહાપુણ્ય આપવાવાળી પંચકોશી નગરી ઘોર પાપનો નાશ કરવાવાળી છે. ભગવાન શંકરે પાર્વતી સહિત અંદરથી સત્વગુણી અને બહારથી તમોગુણી આ નગરીને પોતાનું સ્થાયી નિવાસ બનાવ્યું. આ પ્રમાણે ત્રણ પ્રકારના કર્મ કહેવામાં આવ્યા છે, જે કર્મકાંડના બંધનમાં નાખવાવાળા છે. પહેલું છે સંચિત, પહેલાના જન્મમાં કરવામાં આવેલા શુભ અને અશુભ કર્મો. બીજું ક્રિયામણ, વર્તમાન જન્મમાં કરવામાં આવી રહેલા કર્મ. પ્રારબ્ધ, શરીરના ફળ સ્વરૂપ ભોગવવામાં આવતા કર્મ. પ્રારબ્ધ કર્મનો વિનાશ એકમાત્ર ભોગથી અને સંચિત તથા ક્રિયામણનો વિલોપ પૂજનથી થાય છે. કલીમાં જઈ સ્નાન કરવાથી અને પ્રાણ છોડવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ત્રંબકેશ્વર મહાદેવ. દક્ષિણ બ્રહ્મ પર્વત પર અહિલ્યાના પતિ ગૌતમ તપ કરતા હતા. 100 વર્ષ સુધી અહીં પાણી ન વરસવાથી લીલોતરી નષ્ટ થઈ ગઈ હતી. અહીંના પ્રાણી દુકાળથી પરેશાન થઈ આમ તેમ જવા લાગ્યા, એટલે ઘોર દુકાળ પડ્યો કે ગૌતમજીએ 6 મહિના સુધી પ્રાણાયામ દ્વારા માંગલિક તપ કર્યું. એનાથી વરુણ દેવતા પ્રસન્ન થયા અને ગૌતમે પાણીનું વરદાન માંગ્યું. વરુણદેવના કહેવા મુજબ ગૌતમે એક ખાડો ખોદ્યો, ત્યાં પાણી મળી આવ્યું. વરુણે કહ્યું કે અહીં હંમેશા પાણી ભરાયેલું રહેશે, તમારા નામથી તેની પ્રસિદ્ધિ થશે. આ સ્થાન હવન, તપ, યજ્ઞ, દાન કરવાવાળા લોકોને ફળ આપશે. આ પાણીના કારણે ઋષિઓને આનંદ થયો અને પૃથ્વી લીલીછમ બની ગઈ. એક વખત ગૌતમના શિષ્ય ત્યાં પાણી લેવા માટે ગયા તો અન્ય મુનિઓની પત્નીઓ પણ ત્યાં પાણી લેવા આવી હતી અને તે પહેલાં પાણી ભરવાની જીદ કરવા લાગી. ગૌતમના શિષ્ય ગૌતમની પત્નીને બોલાવી લાવ્યા અને તેમણે શિષ્યોને જ પહેલાં પાણી લેવાની વ્યવસ્થા કરી આપી. મુનિ પત્નીઓએ આ વાતને પોતાના પતિઓ આગળ મીઠું મરચું ભભરાવીને કરી. ત્યારે મુનિઓએ ગૌતમ સામે બદલો લેવા માટે ગણેશજીની પૂજા કરી. ગણેશજીના પ્રગટ થતી વખતે તેમણે વરદાન માંગવા કહ્યું. તે પછી ઋષિઓએ વરદાન માંગ્યું કે ગૌતમને અપમાનિત કરી ત્યાંથી હાંકી કાઢવાનું બળ તેમને મળે. જે સમયે ગણેશજીને સૂચન કર્યું કે આવા મુનિ સાથે દ્વેષ રાખવો યોગ્ય નથી, તેણે પોતાના તપથી આ વિસ્તારમાં પાણીની વ્યવસ્થા કરી છે. પરંતુ મુનિઓએ બહુ હઠ કરી. ગણેશજીએ તેમની વાત માની લીધી, પરંતુ ચેતવણી આપી કે આનું પરિણામ સારું નહીં આવે. અને થોડા દિવસ પછી ગૌતમજી ત્યાં ગયા તો તેમણે એક દુબળી પાતળી ગાય જોઈ અને તે જેવી તેને ત્યાંથી હટાવવા ગયા તો એક પાતળી લાકડી તેને મારી ગાય મરી ગઈ. આ બનાવ પછી મુનિઓએ ગૌતમ પર ગૌહત્યાનો આક્ષેપ લગાવ્યો, તેમને અપમાનિત કર્યા અને તેમને ત્યાંથી ચાલ્યા જવા માટે કહ્યું. ગૌતમ દુઃખી થઈને ત્યાંથી ચાલ્યા ગયા.
ગૌતમે ગૌહત્યાના પાપથી મુક્તિ મેળવવા માટે તપ કર્યું. ગંગાજીમાં સ્નાન કર્યું અને કરોડોની સંખ્યામાં પાર્થિવ લિંગ બનાવી શિવજીની પૂજા કરી. શિવજીએ પ્રસન્ન થઈને દર્શન આપ્યા અને કહ્યું કે તમે આત્માથી શુદ્ધ ઋષિ છો, તમે કોઈ પાપ કર્યું નથી. જ્યારે શિવજીએ ગૌતમને વરદાન માંગવા કહ્યું ત્યારે ગૌતમે શિવજી પાસેથી તેમને ગંગા આપી સંસારના ઉપકાર માટેનું વરદાન માંગ્યું. શિવજીએ ગંગાનું તત્વરૂપ જળ મુનિને આપ્યું. ગૌતમે ગંગા પોતાને ગૌહત્યાથી મુક્ત કરવાની પ્રાર્થના કરી. ગંગાએ વિચાર્યું કે ગૌતમે પવિત્ર કરી સ્વર્ગલોકમાં લઈને ચાલી જશે, પરંતુ શિવજીએ તેને કહ્યું કે જ્યાં સુધી કલિયુગ છે ત્યાં સુધી તમે ધરતી પર જ રહો. તે સમયે ગંગાએ પણ તેમને કહ્યું કે પછી આપ પણ પાર્વતી સાથે પૃથ્વી પર રહો. ગંગાજીએ શિવજીને પૂછ્યું કે જ્યાં સુધી બૃહસ્પતિ સિંહ રાશિમાં રહેશે ત્યાં સુધી તમારા કિનારે અમે રહી અને સ્નાન કરી શિવજીના દર્શન કરતા રહીશું અને અમારા પાપ દૂર થશે. આ વાત સાંભળી ગંગા ગોમતી ત્યાંથી એક શિવલિંગ ત્રંબક નામની ત્યાં જ સ્થિત કર્યું. ગંગા દ્વારકાનું નામ એટલા માટે પડ્યું છે કે ગૌતમજીએ અહીંયા સૌથી પહેલાં સ્નાન કર્યું હતું. જ્યારે બીજા મુનિઓ અહીં સ્નાન કરવા માટે આવ્યા તો ગંગા અદૃશ્ય બની ગઈ. ગૌતમે તેમને પ્રાર્થના કરી પણ તેમણે કૃતજ્ઞ મુનિઓને દર્શન આપવાનો ઇનકાર કરી દીધો. ગૌતમે ફરી પ્રાર્થના કરી તો તેમણે કહ્યું કે આ પર્વતની 100 વાર પ્રદક્ષિણા કર્યા પછી જ તે દર્શન આપશે. મુનિઓએ તેમ કર્યું અને ગૌતમ પાસે પણ માફી માંગી. જૂની કથાઓમાં એ પણ વર્ણન છે કે ગૌતમે તો ઋષિઓને શ્રાપ આપ્યો હતો અને તે કાંચીપુરીમાં જઈને રહેવા લાગ્યા હતા તથા શિવ ભક્ત ન રહ્યા. તેમના સંતાન પણ શિવભક્તિથી વિરત બની ગયા હતા અને તે દાનવ જેવું વર્તન કરવા લાગ્યા હતા. પરંતુ પછી ગંગાજી ફરીથી સ્થાન પર આવી અને તેમાં સ્નાન કરી તેમનું કલ્યાણ થયું હતું. કરીશ્વર મહાદેવ. પહેલાંના સમયમાં જ્યારે રાક્ષસો દેવતાઓને ખૂબ જ કષ્ટ આપવા લાગ્યા અને ધર્મનો પરાસ્ત થયો તો દેવતાઓ વિષ્ણુજી પાસે ગયા. વિષ્ણુજીએ દેવતાઓને કહ્યું કે તેઓ શિવજીની આરાધના કરી મેળવેલી શક્તિથી જ દૈત્યોનો સંહાર કરી શકશે. વિષ્ણુજી કૈલાશ પર જઈ શિવજીની ભક્તિ કરવા લાગ્યા. તેમણે માનસરોવરમાં ખીલેલા કમળોથી શિવજીની પૂજા કરી અને સહસ્ત્રનામોથી પાઠ કરતા એક એક નામનું મંત્રનું ઉચ્ચારણ કરી અનેક કમળ એક એક કરીને શિવજી પર ચડાવ્યા. વિષ્ણુજીની પરીક્ષા લેવા માટે શિવજીએ સહસ્ત્ર કમળોમાંથી એક કમળને છુપાવી દીધું. વિષ્ણુજીએ બધી જગ્યાએ શોધ્યું. અંતે હારીને પોતાનું એક નેત્ર કમળની બદલે ચડાવવા ગયા. ત્યાં જ શિવજી પ્રગટ થયા અને વિષ્ણુજીએ વરદાન માંગ્યું કે તેઓ દૈત્યોની શક્તિ હણી લે. એ પછી મહાદેવે વિષ્ણુને પોતાનું સુદર્શન ચક્ર આપ્યું, જેના પ્રભાવથી વિના કોઈ પરિશ્રમે વિષ્ણુજીએ દૈત્યોને પરાજય કર્યો.
વ્યાઘ્રેશ્વર મહાદેવ. શિવજીને પ્રસન્ન કરવાવાળા અનેક વ્રતોમાં શિવરાત્રિનું વ્રત સૌથી મહત્વપૂર્ણ છે. આ વ્રતને પૂરું કરવા માટે સવારે ઉઠી નિત્યકર્મથી નિવૃત્ત થઈને શિવાલયમાં જઈને શિવજીની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત જ્યોતિર્લિંગને સુંદર સ્થાન પર સ્થાપિત કરી બધી સામગ્રી સહિત પૂજા કરવી જોઈએ. ઓમ નમઃ શિવાય જાપ કરી ગીત સંગીતની સાથે 3 વાર આચમન કરવું જોઈએ. રાત્રિ જાગરણ પ્રાર્થના કરતા વ્રત પૂરું કરવું જોઈએ. શિવજીની ઉપાસના કરતા કહેવું જોઈએ કે હે મહાશંકર, તમે આ વ્રતથી સંતુષ્ટ થાઓ અને અમારા પર કૃપા કરો. પછી પોતાની શક્તિ અનુસાર દાન વગેરે કરી શિવલિંગનું વિસર્જન કર્યા બાદ ભોજન કરવું જોઈએ. એના વિશે એક કથા આ મુજબ છે કે ગુરુ દુષ્ટ નામે એક પાપી નિષાદ રોજ વનમાં જઈ ચોરી કરી અનેક દુષ્કર્મો કરતો હતો. એક વખત શિવરાત્રિના દિવસે તે પોતાની ગર્ભવતી પત્નીની સાથે ભોજનની શોધમાં નીકળ્યો, પરંતુ તેને કંઈ ન મળ્યું. તે નિરાશ થઈને એક તળાવની પાસે એક વૃક્ષની આકાશમાં આશાએ બેસી ગયો કે જો કોઈ પશુ પાણી પીવા આવે તો તેને મારીને ખાઈ લઈશ. રાત્રિના પહેલા પ્રહરમાં એક હરણી પાણી પીવા આવી તો તેના પર ભીલે ધનુષ બાણ પર ચડાવ્યું. જેવું તેણે આમ કર્યું તે સમયે વૃક્ષ પરથી કેટલાક ફૂલ અને પાણીના ટીપાં શિવજીના જ્યોતિર્લિંગ પર પડ્યા. એનાથી શિવજીનું પૂજન થઈ ગયું. હરિણીએ દુઃખી સ્વરમાં કહ્યું કે મને થોડીવાર માટે બાળકોની વ્યવસ્થા કરવા માટે જવા દો, હું ફરી આવીશ. નિષાદે તેને જવા દીધી અને તેની રાહ જોતા એક પ્રહર જાગતા વીતી ગયો. બીજા પ્રહરમાં તે હરણીને શોધતી તેની બહેન તળાવ પર આવી. નિષાદે ફરીથી તેનું એ જ કર્યું અને તેનાથી ફરી ફૂલ તથા જળ જ્યોતિર્લિંગ પર પડ્યા અને શિવજીની પૂજા થઈ ગઈ. હરિણીની બહેન પણ થોડો સમય માંગીને ચાલી ગઈ. નિષાદે તેને પણ જવા દીધી. ત્રીજા પ્રહારમાં આ બંનેને શોધતો એક તંદુરસ્ત હરણ ત્યાં આવ્યો અને ફરી તેને મારવાની કોશિશ કરી. તેમાં ફૂલ અને જળ પડ્યા. શિવજીનું ત્રીજા પ્રહરનું પૂજન પણ થઈ ગયું. હરણે ફરીથી કરુણ વાણીમાં નિષાદને પોતાના બાળકોની વ્યવસ્થા કરવા માટેનો સમય માંગ્યો અને પાછા ફરવાનો વિશ્વાસ આપ્યો. તેની રાહમાં નિષાદનું ચોથા પ્રહરનું પણ જાગરણ થઈ ગયું. ઘરે પહોંચીને ત્રણેય એકબીજાને પોતાની વાર્તા સંભળાવી અને હરણીને બાળકોનો ભાર સોંપીને હરણ પોતે નિષાદ પાસે જવાનો વિચાર કર્યો. હરણીએ વૈધવ્યને ખૂબ જ ખરાબ મનાવતા કહ્યું અને પોતાને જવાનો આગ્રહ કર્યો. ત્યારબાદ બાળકો પણ માતા પિતાની સાથે ત્યાં પહોંચી ગયા. ચોથા પ્રહરમાં જ્યારે નિષાદે ધનુષ બાણ ચડાવ્યા તો તે જ રીતે જળ અને પત્ર પુષ્પ શિવજી પર ચડવાથી ચોથા પ્રહરની પૂજા પણ થઈ ગઈ. નિષાદનું પાપ નષ્ટ થઈ ગયું અને તેણે જ્ઞાનનો અનુભવ કર્યો. તેણે હરણ હરણીના વચનબદ્ધતાથી ભાવનાને કારણે મુક્ત કરી દીધા. નિષાદના આ કર્મથી પ્રસન્ન થઈને શિવજી પ્રગટ થયા અને તેને વરદાન માંગવાનું કહ્યું. નિષાદે તેમની પાસે વરદાન માંગ્યું કે તે ત્યાં જ નિવાસ કરે અને શિવજીએ તથાસ્તુ કહ્યું.
એ જગ્યા વાઘેશ્વરના રૂપમાં સ્થિર થઈ ગયા. આ રીતે શિવજીના જ્યોતિર્લિંગ જુદા જુદા રૂપમાં જુદા જુદા સ્થાનો પર વિદ્યમાન છે. શિવરાત્રિનું અનુપમ મહત્વ છે. તે શ્રદ્ધાળુઓને મનોવાંછિત ફળ આપે છે. આ કથાથી એ સ્પષ્ટ થાય છે કે શિવરાત્રિના આખો દિવસ અને આખી રાત જાગીને પૂજન કરવું જોઈએ. સૂતજીએ બતાવ્યું કે આ દિવ્ય ચરિત્રને સાંભળીને બધી વ્યાધિઓ દૂર થઈ જાય છે અને સિદ્ધિઓ મળે છે. મિત્રો, આ સાથે પૂરો થાય છે કોટીરુદ્ર સંહિતાનો બીજો ભાગ. અહીં આપણે શિવલીલા અને ભક્તોને આપવામાં આવેલા આશીર્વાદ વિશે સાંભળ્યું. ShivPuran ની દરેક કથા આપણને ભક્તિમાં મજબૂત બનાવે છે અને જીવનમાં શિવતત્વને આત્મસાત કરવા માટે પ્રેરણા આપે છે. આગળની કથાઓમાં આપણે ShivPuran ના બીજા રસપ્રદ અધ્યાયોમાં પ્રવેશ કરીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. જો આ વાર્તા આપને ગમી હોય તો જરૂરથી લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.